અને એ વિચારના અંતે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ આવકારદાયક છે.
ગિફ્ટ સિટીમાં આવનારા સત્તાવાર મુલાકાતીઓ માટે તેમજ ગિફ્ટ સિટીમાં સત્તાવાર રીતે કામ કરતા કર્મચારી અને અધિકારી માટે દારૂની પરવાનગી આપવામાં આવી છે. વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવામાં આવતા જ ચકચારી મચી ચૂકી છે. ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય થયેલો છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ ઉપરાંત માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે. જે મુજબ વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ કે ક્લબમાં લીકરનું સેવન કરી શકાશે. ગિફ્ટ સિટીમાં ડાઇન એન્ડ વાઇન મામલે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે, સાંભળીએ.
સરકાર માત્ર આવકનું જ વિચારતી હોતી નથી. સરકાર બીજા રાજ્યો અને પરદેશ સાથે વેપાર અને ધંધા વિકસે એના માટે પરદેશથી આવતા લોકો અને બીજા રાજ્યોથી આવતા લોકો એની સુવિધાનો પણ વિચાર કરતી હોય છે અને એ વિચારના અંતે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ આવકારદાયક છે.
ખાસ તો રાઘવજીભાઈ, કોંગ્રેસના જે આક્ષેપો છે એને લઈ શું કહેશો?
કોંગ્રેસના આક્ષેપો વિશે મારે કહેવું નથી, પણ પરિવર્તનની પ્રક્રિયા સતત ચાલુ જ હોય છે. સમયે સમયે જે જરૂરિયાતો ઊભી થાય તો એ જરૂરિયાતોના ઉકેલ માટે અને ભવિષ્ય માટે આવા નિર્ણયો લેવાતા જ હોય છે.
રાઘવજીભાઈ, ગિફ્ટ સિટી સિવાય ગુજરાતના અન્ય રાજ્યોને જિલ્લાઓને છૂટ આપવાની કઈ વિચારણા?
આ વિષય મારો નથી, પણ સરકાર કોઈ પણ પ્રશ્ન આવે તો યોગ્ય રીતે સમજી વિચારી પુખ્ત વિચારના અંતે નિર્ણય લેતી હોય છે. જ્યારે આવા પ્રશ્નો ઉદ્ભવશે ત્યારે માન્ય મુખ્યમંત્રી આ બાબત યોગ્ય નિર્ણય કરશે.
રાઘવજીભાઈ, છેલ્લો પ્રશ્ન. રાજકોટ ગુજરાતમાં આટલો દારૂબંધી છે હોવા છતાં દારૂ આટલો પકડાય છે, તો હવે સરકાર ગાંધીનગરમાં દારૂની છૂટ આપી તો એને કઈ રીતે જોશે?
જો આજે દારૂની છૂટ આપી નથી, જે લોકો દારૂ પીવાની પરમિટ ધરાવે છે અને બીજા રાજ્યોમાંથી ધંધાના વિકાસ માટે ગુજરાતમાં આવે છે અને બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં આવે છે, એવા લોકોની સગવડતા માટે આ નિર્ણય લેવાનો છે. અને મેં કીધું એમ એના માટેના તો લાયસન્સો 4 star, 5 star, 3 star, 7 star હોટલોમાં પણ હોય છે. એટલે આનાથી કોઈ આબ તૂટી પડવાનું નથી. ઉલટાનો એનાથી આપણા ગુજરાતનો વિદેશો સાથેનો અને બીજા રાજ્યો સાથેનો વેપાર અને બીજા જે વ્યવહારો છે એ સાચવવામાં સગવડતા ઊભી થશે. બાકી તો ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે અને ગેરકાયદેસર વેચાતા દારૂ કે ગેરકાયદેસર પીવાતા દારૂ ઉપર રાજ્ય સરકાર કડક કાર્યવાહી કરે જ છે.
એક બાજુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે બીજી બાજુ હવે સરકાર આ નિર્ણય લઈને કદાચ બેકફૂટ પર ન આવે આવનારા દિવસોમાં એ જોવું રહ્યું, કારણ કે અત્યારે તો નેતાઓ અને મંત્રીઓ આ નિર્ણયને વધાવી રહ્યા છે, પરંતુ આવનારા દિવસોમાં આનો વિરોધ પણ થઈ શકે છે. વિપક્ષે વિરોધનું સુર અપનાવવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આ બધાની વચ્ચે આ મહત્વના સમાચાર અત્યારે ગુજરાતની રાજનીતિમાં હડકંપ મચાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ સિવાય દરેક કંપની જેને ઓથોરાઇઝ કરે તેવા મુલાકાતીઓને પણ ટેમ્પરરી પરમિટથી આવી હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. Bureau report, Gujarat Tak.